કાકા, કેમ છો? શું નામ છે તમારું?
બરાબર.
દારાભાઈ, ક્યાં રહેવાનું?
અહીંયા એવું છે.
બેસવું નહીં, ઘર ક્યાં છે? ઘર નથી. ગામ કયું?
ડભોઈ.
ડભોઈ. આ જગ્યા કઈ છે અત્યારે? અહીંયા જે છો એ કઈ જગ્યા છે?
આ
આ સિટી કયું છે, શહેર?
મળીએ.
નડિયાદ. તો અહીંયા કઈ રીતે આવ્યા ડભોઈથી?
ગાડીમાં ગમતી.
ગાડીમાં. તો કેમ ત્યાંથી અહીંયા આવી આવ્યા?
બહુ ખાઈ આવતો.
ડભોઈ જવું છે? ડભોઈ જવું છે પાછું?
બિહાર
નહીં જવું? કેમ? તકલીફ છે ઘરે કંઈ? કોઈ નથી. તો ડભોઈ ઘર?
તો
સર નથી. તો ત્યાં શું કરતા?
કામ કરતો તો
કામ કરતા. તો અહીંયા ક્યાં રહ્યો છો? બીજી કઈ જગ્યાએ?
આ બસ સ્ટેશન છે ને.
બસ સ્ટેશન. એક જ જોડે.
કપડાં પહેરાવની આ સતમાં લીધેલું તો કે અત્યારે મારે બરોબર છે કે અને અમે કીધું તમને આશ્રમવાળા લઈ જાય તમારે ચાલશે? તો એવું કે એક બે વાર ગયેલો, પણ પછી 2-3 દિવસ રાખે છે, પછી અમને પાછા મૂકી જાય છે.
કોણ પાછા મૂકી જાય?
તમને પાછા નહીં મૂકી, આમ બોલાવીશું આપણે.
કઈ વસ્તુ નથી, ખાલી ગામનું નામ જ ખબર છે. ત્યાં કઈ જગ્યાએ રહેતા ગામડે? ત્યાં શું ગામડે કઈ જગ્યાએ રહેતા તમે? ડભોઈ
પોલીસ સ્ટેશન પાછળના બસ
પોલીસ સ્ટેશનની પાછળના. મમ્મી પપ્પા બધા એક્સપાયર થઈ ગયા બધા?
ના, આપણે એકલા છે.
સાચું ખોટું? ખોટું.
સાચું, આપણે એકલા છે.
એકલા જ. તો હાલો મારી યારે, બીજું એકલા જ હોય તો પછી અહીંયા શું કરવું? વડોદરા, ત્યાં તમારે રહેવાનું, આશ્રમનું કામ કરવાનું, ધ્યાન રાખવાનું. પણ તમે તમારી હાલત તો જુઓ, પગ જુઓ, હાથ જુઓ, આમ જો નખ જુઓ, તો કામ હાથે કરીને આવી હાલત કરો છો? આવી મસ્ત જિંદગી મળી છે, મજા કરો ને, રહ્યો ને શાંતિથી.
એવું તમે
દરેક લોકોને ગમે એવું થોડું સારું લાગે. કસ્ટમરો અહીંયા આવતા હોય, કોઈને ના ગમે, કોઈને ગમે, કોઈ વ્યક્તિ ગાળો આપે, કોઈ વ્યક્તિ મારી જાય ક્યારેક ખબર વગર.
ના રે,
ચાલો,
કશું ખોટું તો છે નહીં.
વાહ, સારી વાત છે, માની ગયા છે અત્યારે અને લઈ જઈએ છીએ આપણી સાથે વડોદરા જે પણ આશ્રમ જે છે ત્યાં આપણે લઈ જઈએ છીએ. લાલભાઈ અત્યારે અમારી સાથે આવવા તૈયાર થઈ ગયા છે અને અમે એમને વડોદરા સ્થિત અપનાઘર માનવ મંદિર જે આશ્રમ ચાલે છે, જ્યાં બધા જેન્ટ્સ લોકો, નિરાધાર લોકોને રાખીએ છીએ, ત્યાં લઈ જઈએ છીએ અને ત્યાં જઈને એમના માટે એક નવી જિંદગી, નવી શરૂઆત આપણે. નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, અત્યારે અમે લોકો હતા નડિયાદમાં અને નડિયાદમાં અમને આ વ્યક્તિ લાલભાઈ માટે 3 દિવસ પહેલાં જ વોટ્સઅપ દ્વારા માહિતી મોકલવામાં આવેલ હતી, પરંતુ ત્યારે અમે લોકો અમદાવાદ હતા એટલે પહોંચી નહોતા શક્યા.
અને આજે અમે અમદાવાદથી રિટર્ન surat જઈ રહ્યા હતા. નડિયાદ અમે શહેરની મુલાકાતે ગયા અને નડિયાદ જઈને લાલભાઈને મળવા ગયા. લાલભાઈની જણાવ્યા અનુસાર લાલભાઈ ડભોઈના છે, એમના પરિવારમાં કોઈ છે નહીં અને એમની હાલત તો તમે જોઈ છે, નખ વધી ગયેલા છે, 2 થી 3 જોડી કપડાં પહેરેલા છે, કંઈક ને કંઈક ડિપ્રેશનમાં હોય એવું લાગે છે. બાકી તો નોર્મલ છે અને સ્વભાવ પણ ખૂબ જ સારો એવો છે. શરૂઆતમાં અમારી સાથે આવવા ના પાડતા હતા, પરંતુ આસપાસના લોકો દ્વારા સમજાવવામાં આવ્યા તો સ્વૈચ્છિક રીતે સાથે આવવા તૈયાર થઈ ગયા છે. ત્યારે અમે લોકો જઈએ છીએ વડોદરા સ્થિત અપનાઘર માનવ મંદિર આશ્રમ, કે જ્યાં બિનવારસી લોકો, માનસિક રીતે અસ્વસ્થ લોકોને કે માનસિક બીમાર લોકોને કે પછી જેમનું કોઈ નથી એવા લોકોને માટે આશ્રમ છે, ખૂબ સારી રીતે સેવા કરે છે. તો ત્યાં લઈ જઈએ છીએ, જેથી કરીને લાલભાઈને એક નવો પરિવાર મળે, નવું ઘર મળે અને તેમના જીવનમાં થોડો ઘણો બદલાવ આપણે લાવી શકીએ. તો અત્યારે એમને લઈને જઈએ છીએ વડોદરા. નખ કેમ વધી ગયા આમ જો તો?
ઘરે
હા કાકા, આ શર્ટ છે કે પેપર છે? જોવો તો ખરા, પેપર થઈ ગયું. આ શર્ટનું આખું કડક કડક થઈ ગયું. સારું લાગે ને? ત્યાં કરતાં મજા આવી?
ત્યાં કરતાં સારું છે.
સારું છે? તો કેમ તમે ના પાડતા હતા?
મને એવું કે જગ્યા કેવી હોય ક્યાં બરાબર.
હવે બરોબર લાગ્યું ને? વિશ્વાસ આવ્યો ને? અહીં રહેશો ને શાંતિથી?
આપણે તો જો આપણો કોઈ વ્યસન જ નથી.
હા,
તમે કોઈને પૂછો ને તો બી એને દુકાનવાળા બી કહેતા કે બોલે કાકા બેસી જાય ખાલી,
મને એ જ કીધું હતું પેલા ભાઈએ કે બેસી રહેશે, પણ તમારી હાલત એવી હતી ને, તમે નાહતા નહોતા, કપડાં નહોતા બદલતા, વાળ નહોતા કપાવતા અને ત્યાં લેડીઝ ટોયલેટ પાસે બેસી રહેતા હતા ને, એટલે લોકોને તકલીફ થતી હતી. આ જગ્યા સારી જ છે ને? હા, હવે તમે અહીંયા રહેજો શાંતિથી, બરાબર? મજા કરવાની. આ બધા કેમ કામ કરે એમ થોડું ઘણું કામ કરવાનું, તમને જે થાય એ બધું, અને અહીંયા રહેવાનું, જમવાનું એ બધું, બરાબર? હા, હું આવીશ અહીંથી જાઉં ને વડોદરાથી આગળ પાછળ આવવા જવાનું થાય ને ત્યારે હું આવતો રહીશ.
કારણ કે તે વગર મને જો અનુકૂળ ના જ બેસે એવું.
બેસી જાય, તમે ચિંતા નહીં કરો, હું આવતો જતો રહીશ. અહીંયાથી જ્યારે આવું ને ત્યારે નીકળીશ ને ત્યારે હું આવું જ છું, પૂછવા ભાઈને એને ખબર હોય. લાલાભાઈ ખૂબ જ મજાના માણસ છે, દરેક વાત સમજે છે, પરંતુ ખબર નહીં કઈ પરિસ્થિતિના લીધે એમની હાલત એટલી ખરાબ થઈ ગઈ હતી એ તો આપણને ખ્યાલ નથી. પરંતુ જો કોઈ પણ લાલાભાઈ વિશે વધારે માહિતી જાણતા હોય તો અમને સંપર્ક કરજો. અને અત્યારે એમને વડોદરા સ્થિત અપનાઘર આશ્રમમાં આપણે આશરો અપાવેલો છે અને આવનારા સમયમાં જ્યાં સુધી બની શકે ત્યાં સુધી અહીંયા જ રહેશે અને અહીંયા કામ કરે થોડું ઘણું ને રહેવાનું જમવાનું. તમે પણ તમારી આસપાસ કોઈ પણ આવા લોકો છે જે બિનવારસી છે, નિરાધાર છે કે ક્યાંથી ભટકતા ભટકતા આવી ગયેલા છે, તો એમના સુધી પહોંચો, એમની મદદ કરો અને એમને કોઈ પણ આવા આશ્રમની સુધી પહોંચાડો, જેથી કરીને એમના આગળનું જીવન સારી રીતે પસાર કરી શકે. ત્યાં સુધી મળીએ છીએ આના પછી બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.